વિચાર્યું નથી, પણ કદાચ જો સમાજ કહેશે તો ચોક્કસ લડીશ અને કયા પક્ષમાંથી લડીશ એ અત્યારે મને ખબર નથી. હું લડીશ કે નહીં લડીશ, કેમ કે એ બાબતે મેં થોડીક પણ તૈયારી નથી કરી એમ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે ગુજરાતના લોકલાડીતા અને ગુજરાતનું રત્ન તરીકે ઓળખાતા એવા મિત્રો અત્યારે વિક્રમભાઈ ઠાકોર છે એ મિત્રો પોતાના સમાજ માટે અને ઠાકોર સમાજ માટે અત્યારે સરકાર સામે મિત્રો લડી રહ્યા છે. અને હવે મિત્રો આની વચ્ચે હવે રાજકારણની વાતો છે હવે સામે આવી રહી છે, જ્યાં મિત્રો એક ઇન્ટરવ્યુમાં મિત્રો વિક્રમ ઠાકોરને એવું પૂછવામાં આવ્યું કે શું તે આગામીના સમયમાં વિક્રમ ઠાકોરના ચાહક મિત્રો એવું વિક્રમ ઠાકોરને કહે છે કે તમે આ વર્ષે ચૂંટણી લડો, તો શું ખરેખર મિત્રો વિક્રમભાઈ ઠાકોર રાજકારણમાં આવશે અને ચૂંટણી લડશે કે નહીં, એવો મિત્રો અમને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. અને આનો જવાબ દેતા મિત્રો વિક્રમ ઠાકોરે એવું કહ્યું કે આગામીના સમયમાં જો મારા ચાહક મિત્રો એવું ઈચ્છતા હશે કે મારે ચૂંટણી લડવી જોઈએ કે નહીં, તો હું તેમના માટે ચોક્કસથી લડીશ, એવું મિત્રો અત્યારે વિક્રમભાઈ ઠાકોરે બોલી નાખ્યું છે. જોકે મિત્રો અત્યારે એવી વાતો સામે આવી નથી કે વિક્રમભાઈ ઠાકોર મિત્રો ભાજપ તરફથી લડશે કે કોંગ્રેસ તરફથી લડશે, એવું મિત્રો અત્યારે વિક્રમભાઈ ઠાકોરે એવું કહ્યું નથી. પરંતુ મિત્રો આગામીના સમયમાં જો તેમના ચાહક મિત્રો એવું ઈચ્છે કે વિક્રમભાઈ ઠાકોરને આ વર્ષે ચૂંટણી લડવી જોઈએ કે નહીં, જો એવું ઈચ્છે તો દર્શક મિત્રો વિક્રમભાઈ ઠાકોર છે એ ચૂંટણી લડવા પણ તૈયાર થશે, એવું મિત્રો અત્યારે વિક્રમભાઈ ઠાકોરનું એક ઇન્ટરવ્યુ છે એમાં મિત્રો એવું કહેવામાં આવ્યું હતું. હવે તમને બધાને તો મિત્રો ખબર છે કે વિક્રમભાઈ ઠાકોર જો ભાજપ તરફથી લડે કે કોંગ્રેસ તરફથી લડે, બંને બાજુથી મિત્રો લડશે ને તો પણ જ્યાં પણ મિત્રો વિક્રમ ઠાકોર રહેશે ત્યાં મિત્રો ત્યાં એ જીતશે, જીતશે ને જીતશે. આ તો મિત્રો આપણને બધાને ખબર છે. પરંતુ હજુ મિત્રો એવી વાતો સામે આવી નથી કે આ ચૂંટણી છે એ વિક્રમ ઠાકોર આગામીના સમયમાં ક્યારે લડશે અને કયા પક્ષ તરફથી લડશે. આ મિત્રો અત્યારે ખાલી એક ઇન્ટરવ્યુ છે એમાં મિત્રો વિક્રમ ઠાકોરને પૂછવામાં આવ્યું હતું. હવે તમારું મિત્રો વાત વિશે શું કહેવું છે? શું ખરેખર મિત્રો વિક્રમભાઈ ઠાકોરને આગામીના સમયમાં ચૂંટણી લડવી જોઈએ કે નહીં, અને એની પહેલાં પણ મિત્રો કયા પક્ષ તરફથી લડવી જોઈએ, આની વિશે તમારી શું રાય છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમે તો એક લાઇક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મિત્રો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયો.